શેમાં નાખવાની છે અમારે?
આ ખાઓ, આ ખાઓ.
બસ એમાં આખા
પેલું નાસ્તો કરી લ્યો ને એટલે મજા આવે. સરસ ગલકા અને એટલા બધા તુરિયા થયા છે બધા.
મમ્મા જ્યારે જોવા જાવ.
હા,
હા, નીચેથી પડ્યો,
એ બધે લીલા કલરનો, લીલા કલરનો છે,
લીલા કલરનો.
હે
લીલો
નીચેથી પડ્યો.
એ બત હા હા જો
લીલો છે ભલે લીલો.
જો મમ્મા,
આ લાંબો તો જોવો પણ પરે અને છે ને
સુંદરી નથી પણ આ છે ને ના વેલણ કઈ
લીલો હોય ને એને કઈક કહેવાય, વેલણ કહેવાય.
પપ્પા ધ્યાન રાખજો, બટકું ના ભરી લે.
મસ્ત છે.
અને રેસ્ક્યુ કરવો
રેસ્ક્યુ ન કરો એને.
બીજું તને કેમ દેખાય?
ખાતું છે.
આટલે પડ્યો, અમારે માથે નો પડ્યો, આજ આંબા ઉપર હતો. એ બિનઝેરી તો નો જ હોય હો, જ હોય એને પડવાનું. હમ જોઈ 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 લ્યો, જો જો છે ને, જો
ઓ
તમારો નવે નવો ફોન ગયો, જો ડંખ માર્યો ને તો
હા
તમારે કવરને ધોવું પડશે.
જો આ બધા અહીંયા બેઠા છે
અને તમે ત્યાં જઈને શૂટિંગ કરાવજો.
જો, અને અમે જો આ સાપને રમાડીએ છીએ.
ટીલી એટલે
તું બંધ કરી દે.
કેટલો મોટો થયો તો
જ રાખે છે.
જો લાઈટ વહી ગઈ એટલે કેવો ગયો.
હા, એનું મોઢું
ક્યાં જવું હોય છે? જો ભાઈ ભાઈ ગો
સબ ધોળો જોવા જવું છે.
દોડે છે કેવો કે જોયું?
જો જો તો જો
હે કેવો ફાસ્ટ દોડ્યો જોયું? થઈને જોયું તો ખરા.
હાલ હિંચકા ઉપર ચડીને જોવું એટલે એટલે
ટીલો બહુ છે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, એમ કરે ફૂટ કરો માં એવી નકર જાવા દે હો.
પપ્પા
પરેશ, પરેશ અમારી રાઈડ ફાટી જાય કરતા નહીં.
તને મારી નો દે.
વેલણ છે ને બિનઝેરી નું હોય પરેશ, બિલકુલ હો.
શીશણો આમ લે.
નહીં હોશિયારી કરતા નહીં, નહીં કાંઈ ન આવે તો.
અરે મસ્ત છે, આવો કઈ હાથમાં નહીં આવે.
આ તો આ વેલણ બિન એમ કરો આમ જોવો જીને.
નાજુક હોયો
ઉડે હોતે
દુનિયામાં કઈ હિસાબ નથી જે ઉડી શકે.
ભાઈઓ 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 લાઈટ બંધ કરી દે તો શું થાય?
એમ કરીને જઈશું.
પપ્પા લાઈટ કરું કે ના?
હવે ઝાડવા ઉપર ચડે ને આપણે જોવું છે.
સાપ અલગ. હા, કોણ સાપ ખાય?
જમ બત્તી ઉપર ધ્યાન ગયું હે.
જોઈ ગયો.
જોયું?
જો.
જાવા દે, જાવા દે, આપણે જોવું છે. શાંતિ રાખજો, અવાજ કરતા નહીં.
પર્સ કર્યો પેલા. હાલો ગયું.
જો ગયો.
પછી આમ તો જોયું પાંદડા જેવું, આમ તો જો.
આપણે ગોવાના જંગલમાં રેખડા આવી રીતનું ક્યાંય જોયો?
હમ આવી રીતે ક્યાંય નો જોવા મળ્યો.
જો ગયો, જો ગયો, જો જાય.
પાછળ પડ્યો. હા, એનો ગ્રીન છે.
પણ આ
કેવું લાગે?
કેવડો લાંબો છે જોજી. અહીંથી છે ત્યાં અહીંયા પૂછડું છે બાયણે. જો
બાબા, તો આના કરતા મસ્ત કલર ઓલા પતંગિયાનો હતો.
બે પાંદડા વચ્ચે આવ્યું.
જો દેખાણો કેમેરામાં.
હા, એવું જોઈ.
લઈ જાય.
જીતી.
તમારે એવું જો એવું બહુ જોવું હોય તો આ બાજુ જોઈએ. હાલો,
ના ના, પછી ક્યાંય જાતો જાય. હા, ઉપર એક વખત નીકળીને ત્યાં આપણે અહીંયા કોણ હતું એ ભાઈ એમ કીધું, પર કેવડું મોઢું ખોલે જોત ખરા.
મોટું બહુ જીષ્ણુ.
ગૌતમ મામા ને
પાછળ વહી ગયો. ના ખાતો તો. હમ હમ.
ભરાઈ ગયા બાજુ.
બહુ મજા આવી. વેલણું હતું, વેલણું જે આંબામાં હોય ને, સાપનો એક પ્રકાર હોય, પણ બહુ સરસ હતો. મજા આવી ને વેલણું જોવાની? એટલે લે તો અહીં હું તો છો હજી. હા જીષ્ણુ, કોણ જોઈ ગયું તું વેલણાને? તે શું કીધું? સફેદ સાપ આવે?
ના, હા, એમ કીધું. મને લાગે કે સફેદ દોરી છે. મારે દોરી.
સાપ નહીં પણ વેલણું કહેવાય. વેણું તો એને વેલણું કહે. આંબા ઉપર, જામફળી ઉપર અને લીલા ઝાડવા ઉપર, વેલા ઉપર, એની ઉપર હોય છે.
રેણુકા.
અને રૂપસુંદરી જેવું થોડુંક લાગે આમ રૂપાળું, પણ આ છે ને એકદમ લીલા કલરનું હોય છે. જોવું ગમે. ચપ્પડ, ભારે ચપ્પડ હોય છે, એટલે પકડવામાં વીમો રહે એમને. પેલા સાપ જેવો ગેમાર ન હોય, એકદમ ચપ્પડ હોય છે. અને એનું જે મોઢું હોય ને એ તો એકદમ આમ પોપટની ચાંચ જેવું હોય છે. આનું મને એમ છે આયુષ્ય બહુ નહીં હોય, વાડીમાં હોય ને એટલે હેનરી થોરો જેવું હોય છે અહીંયા અમારું આખું જીવન. સાપ, વીછી, પૈડકા, ક્યારેક ક્યારેક તો અજગર જોવા મળે, ક્યારેક ક્યારેક શીતળ ચિત્તળ જોવા મળે. મજા આવે. જયશ્રી, જોયું? મજા આવી ને?
મજા આવી ગઈ. તને મજા આવી?
તોય આ તો કંઈ નથી, ઓલા ચોમાસામાં વીછી મેં ભેગા કર્યા હતા, ખબર?
હા, કેટલા બધા ખબર ઓલી તપેલીમાં.
હા, તપેલીમાં અસંખ્ય એક વખત વીછી નીકળી પડ્યા હતા આમાં નકરા. પછી મેં તપેલીમાં ભેગા કર્યા હતા જા જા બધા વીછી.
આ વેલણ તો કોઈ દિવસ જોઈ નથી, આ પહેલી વખત.
મેં તો બહુ જોઈ. પણ છે ને મિત્રો, આ આ છે ને પ્રકૃતિમાં પ્રકૃતિનું એકદમ પ્રેમાળમાં પ્રેમાળ જંતુ એટલે સાપ.
એકદમ પાતળી ને એકદમ લીલી.
એને માથે એનું અસ્તિત્વ જોખમાય ને વજન આવે ને તો જ કેળે છે, બાકી સાપ કેળે નહીં. પકડીએ તો થોડુંક પેલું રહીએ ને એને ભય લાગે, ભયના કારણે એ કદાચ કરડવાનું કરે, બચવા માટે કરડે છે એ. પણ છે ને એકદમ આ પ્રકૃતિના જંતુઓને છે ને માણવા જોઈએ, પ્રેમાળ હોય છે. આવજો મિત્રો, હજુ તો રહેવાના છીએ, રોજ રોજ વિડીયા મૂકીશ, વાડીની નવી નવી એક્ટિવિટી હશે હું બધી બતાવીશ. આવજો, જય.